નમસ્કાર મિત્રો, Zalkari tv channel પર આપ સૌનું સ્વાગત છે. આજે એક એવા સરસ મજાના કાર્યક્રમની આપને વાત કરવાની છે કે એક હજાર વર્ષ પછી તો ઐતિહાસિક કાર્યક્રમ ભાવનગરમાં થઈ ગયો. એટલે કે એક હજાર વર્ષ બાદ ભાવનગરમાં જે કૃષ્ણાનગર વિસ્તારમાં કોળી સમાજની વાડી છે અને કોળી સમાજ દ્વારા જ એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મતલબ કે એકાદ હજાર વર્ષ પછી પહેલી વખત ભાવનગરમાં એક બૌદ્ધ વિહાર બન્યો છે, ધમ્મ વિહાર, ટોપ થ્રી સર્કલ પાસે. તેમાં ભિક્ષુણી ધમ્મ વિનીયાજી એ વર્ષાવાસ કરવા રોકાણા હતા અને વર્ષાવાસ જે સમાપન થયું એના સમારોહમાં ભાવનગરમાં જે કૃષ્ણનગરમાં કોળી જ્ઞાતિની વાડી છે ત્યાં સમાપન સમારોહ રાખવામાં આવેલ કોળી સમાજની વાડી દ્વારા, અને તેમાં ઓબીસી એસસી એસટી સમાજના મિત્રો કુટુંબ સાથે હાજર રહે. તો આ એક ઐતિહાસિક કાર્યક્રમ ભાવનગરમાં યોજાઈ ગયેલો. તો એનો અહેવાલ ને વિડીયો બનાવવાનો બાકી જ હતો, ઘણા સમયથી એ બધું એડિટિંગ કરવાનું બાકી, તો આજે એ તમારે સમય મૂકું છું. મિત્રો, આ ઐતિહાસિક કાર્યક્રમ છે એના થોડીક એના વિશે આપણે ફોટા જોઈએ, એની માહિતી મેળવીએ તો તમને મજા આવશે જોવાની. જે લોકો ભાગ લીધો છે એમને પણ ખ્યાલ આવશે. તો સૌપ્રથમ તો એ એ ભિક્ષુણી ધમ્મવિનીયાજી આપણી જે કોળી જ્ઞાતિની વાડી છે ને એમની ઓફિસમાં આવ્યા હતા. તો ધમ્મવિનીયાજી બેઠા છે ને એમની પાછળ જે દિવંગત નારાયણભાઈ હરિભાઈ બારિયાનો ફોટો છે. તો એ મિત્રોએ આજથી પાસઠ વર્ષ પહેલા એક પુસ્તક લખેલું કે ભારતની પ્રાચીન પ્રજા કોળી કોમનો ઐતિહાસિક પરિચય, અને એમાં એ વાત લખી છે કે આપણો મૂળ ધર્મ બૌદ્ધ ધર્મ જ હતો અને કેવી રીતે બૌદ્ધ ધર્મથી વિમુખ થયા આપણે, એમાં બ્રાહ્મણવાદે શું શું કામ કર્યું એ બધી વસ્તુ એ પુસ્તકમાં લખેલી છે. અને એમાં સ્પષ્ટ લખ્યું છે પુસ્તકમાં કે જો તમારે કોળી વંશ ઉપર કલંકનો ડાઘ ન લાગવા દેવો હોય ને તો ભગવાન બુદ્ધના ઉપદેશ પ્રમાણે જીવન જીવજો. તો આ એ એ વડવાઓ આપણા જે પૂર્વજો છે પાસઠ વર્ષ પહેલા એ વાત લખીને ગયા છે અને એ ચારસો પેજનું પુસ્તક એ ઐતિહાસિક દસ્તાવેજ છે આપણા માટે. તો આજે અમારી ઓફિસ છે ને કોળી સમાજની કોળી જ્ઞાતિની વાડી, એ ઓફિસ આખી બુદ્ધમય અને બાબા સાહેબ આંબેડકરના ટૂંકમાં ટોટલી આપણા મહામાનવના વિચારધારાવાળા જેટલા મહામાનવ થઈ ગયા એમના બધાના ફોટામાં રાખેલ છે. તમે જુઓ ને તો આ ઓફિસ છે, ભગવાન બુદ્ધનો ફોટો તમને જોવા મળશે, ઝલકારીબાઈ નો ફોટો તમને જોવા મળશે. ધમ્મ વિનીયાજીની સામે હું એમની સાથે બધી ચર્ચા કરતો હતો, સમજાવતો હતો, વાત કરતો હતો અને જાણકારી આપતો હતો. તમે જોયું ને ફોટામાં સામે તમને બાબા સાહેબ આંબેડકરનો ફોટો પણ તમને જોવા મળશે. ઓફિસમાં બીજી જો માતા સાવિત્રીબાઈ ફૂલે અને માતા ફાતિમા શેખનો ફોટો પણ તમને જોવા મળશે. બીજું એક પોસ્ટર છે, એમાં આપણા બધા મહામાનવના ફોટા તમને જોવા મળશે અને સાથે જે પ્રકાશભાઈ વાણિયાના મધર સાથે હતા એ પણ તમે જુઓ છો અને તમને જોવા મળશે. ઓફિસમાં બધા જે બધા કાર્યકર મિત્રો, આયોજક છે બધા એમના એ બધા મિત્રો પણ તમને જોવા મળશે સાથે. તમે જુઓ ને તો જે દિવંગત વાડીના પ્રમુખ હતા એમના પણ ફોટા તમને જોવા મળશે અને આપણા જે મહામાનવ છે એ એમના પણ ફોટા અને એના સ્ટેચ્યુ પણ તમને જોવા મળશે. આ ખૂણામાં અમારી પાસે ભગવાન બુદ્ધની બે સ્ટેચ્યુ છે નાના નાના, એ ત્યાં રાખેલ છે. ભગવાન બુદ્ધનો એક મોટો ફોટો પોસ્ટર છે, બાબા સાહેબ આંબેડકરનો પણ ફોટો છે. ટૂંકમાં તમે જોશો ને તો વાડી આખી છે ને એ આપણા જે મહામાનવ હોય ને એમના વિચારો લોકો આવે, જોવે, બેસે અને સતત આપણામાં રહે એટલા માટે વાડી આખી એ આપણા મહામાનવના ફોટાથી ભરેલી છે. એ કોળી જ્ઞાતિની વાડીમાં એક પણ કોઈ હિન્દુ ધર્મના દેવી દેવતાનો ફોટો નથી રાખ્યું, કારણ કે અમે લોકો બાબા સાહેબ અને બુદ્ધને માનવા વાળા છીએ અને આપણા જે વડવાઓ પાસઠ વર્ષ પહેલા પુસ્તકમાં લખીને ગયા છે અમે એનું ચુસ્ત પ્રમાણ પાલન પણ કરીએ છીએ. આ ફોટા તમે જોશો ને એટલે તમને એનો ખ્યાલ આવશે. તો ઓફિસમાં બેઠા બાદ એ ભંત વિનયાજી છે, આપણો જે કાર્યક્રમનો સ્ટેજ છે ત્યાં એ ચાલતા ચાલતા આવ્યા હતા અને આજુબાજુ બંને સાઈડમાં ભાઈઓ અને બહેનો બધા લાઈનમાં ઊભા હતા અને એમને ઉપર પુષ્પ વર્ષા કરતા જતા હતા અને એ પ્રમાણે એમના પગની અંદર એ પુષ્પ વર્ષાની ભંત ભંતે ધમ્મવિનયાજી ભીખુણી છે ને એમના હાથમાં એ પુષ્પ આપતા હતા, એટલે કે પુષ્પથી એમનું સ્વાગત કરતા હતા. તમને ફોટા જોશો ને તો તમને આઈડિયા આવશે. આવી રીતે એમને પુષ્પ એ પોતે લઈ અને અભિવાદનનો સ્વીકાર કરતા હતા. બધા મહેમાનો જે કંઈ હાજર છે એ બધા તમને ફોટામાં દેખાશે. આવી રીતે ધમ્મવિનયાજી પુષ્પનો સ્વીકાર કરતા કરતા ધીમે ધીમે એ સ્ટેજ ઉપર પછી પહોંચે છે. આ સ્ટેજ એમનું આપણું જે છે બનાવેલું કાર્યક્રમ, તો આ સ્ટેજ ઉપર એ ભંતે ધમ્મવિનયાજી બેસી ગયા. તો સૌપ્રથમ જે આપણી પાસે ભગવાન બુદ્ધનું વિશાળ મૂર્તિ છે, સ્ટેચ્યુ, એમને એમણે વંદન કરી અને ત્યારબાદ એ એમને જે આસન હતું, ખુરશી હતી, એના ઉપર બેઠા હતા. અને ત્યાં તમને બાજુમાં એક મોટો વિડીયો પ્રોજેક્ટરનો પડદો તમને દેખાશે.
તો એ ભંતે ધમ્મવિનયાજી આવી ગયા ને પછી આપણે એક કલાકની એક ડોક્યુમેન્ટરી ફિલ્મ છે આપણી પાસે કે બૌદ્ધ ધર્મ શું હતો અને આપણે વડવાઓ બૌદ્ધ ધર્મ આપણે આપણે ખુદ ભગવાન બુદ્ધ અને તેના બૌદ્ધ ધર્મના કારણે કેટલું આપણને ગૌરવ, માન અને સન્માન મળે છે, એ જે એક કલાકની ડોક્યુમેન્ટરી ફિલ્મ છે એ દેખાડવામાં આવી હતી વિડીયો પ્રોજેક્ટર દ્વારા. અને એ પ્રોજેક્ટરમાં જે વિડીયો પ્રોજેક્ટર દ્વારા જે વિડીયો ડોક્યુમેન્ટરી ફિલ્મ જોઈ તો જેટલા હાજર હતા એ બધા એટલા બધા ખુશ થઈ ગયા કે ભગવાન બુદ્ધના કારણે આટલું માન સન્માન આપણે કેવી રીતે લઈ શકીએ છીએ એની કોઈને ખબર જ નહોતી. અને આ એક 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 એમાં બધા પ્રસંગો જે ડોક્યુમેન્ટરી ફિલ્મ અત્યારે આપણે નથી આમાં એ દેખાડતા, એ ડોક્યુમેન્ટરી ફિલ્મ આપણી Zalkari tv ચેનલ ઉપર એ છે જ. એ તમે આજે તમે એક બીજી વખત પણ મૂકી દેશે તો તમે આ વિડીયોની સાથે એ ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ તમે જોશો ને તો તમને આઈડિયા આવશે કે ખરેખર ભગવાન બુદ્ધના કારણે આપણને કેટલું માન અને સન્માન મળે છે અને ખરેખર આપણા વડવાઓ જે કહી ગયા છે આપણે એનું પાલન કરીએ છીએ કે નહીં તમને ખ્યાલ આવશે. તો પછી ભંતે ભિક્ષુણી ધમ્મવિનીયાજીએ ત્રિશરણ વંદના કરાવે અને બધા લોકોએ એ ત્રિશરણ વંદના કરેલ. ત્યારબાદ એમણે પ્રવચન આપેલ. તો આ તમે જુઓ છો ને કે બધા વિશાળ સંખ્યામાં ભાઈઓ બહેનો ત્યાં હાજર હતા. એ જુદા જુદા એંગલથી બધા ફોટા લીધેલા છે એ તમે જોશો તો એ ભંતે ધમ્મવિનીયાજી જ્યારે એ પ્રવચન આપતા હતા ત્યારના બધા ફોટા છે. આ પણ એમનો સરસ મજાનો ફોટો છે. આ વિડીયો પ્રોજેક્ટર બાજુમાં સરસ મજાનો તેમાં આપણે જે આખી ફિલ્મ દેખા ડોક્યુમેન્ટરી ફિલ્મ દેખાડેલ. જે બધા મહેમાનો છે, એટલે મીન્સ મહેમાનો એટલે કે ભાવનગરના આપણા જે એ મહેમાનો જેટલા હાજર હતા ને એ બધાય એ ઓબીસી એસસી એસટી સમાજના, એટલે કે કોળી સમાજના, કોળી સમાજ ઓબીસીમાં આવે તો એ બધા ભેગા હતા. અને ભાવનગરની અંદર આખા ગુજરાતમાં એક ભાવનગર બહુ એવું સરસ છે કે ટોટલી જે આપણા મહામાનવની જે કંઈ વિચારધારા છે એ ભગવાન બુદ્ધ છે, સંત કબીર છે, જ્યોતિબા ફૂલે છે, પેરિયાર રામાસ્વામી છે, ડોક્ટર બાબાસાહેબ આંબેડકર છે, કે માનની કાશીરામ સાહેબ છે, છત્રપતિ શિવાજી મહારાજ છે, કે શાહુજી મહારાજ છે, birasa munda છે. તો આ બધા આપણા જે મહામાનવની વિચારધારા છે એનું કામ આપણા ઓબીસીના લોકો આમ આગળ પડતા હોય છે એમાં, અને એ કાર્યક્રમનું સતત આપણે આયોજન કરતા હોઈએ છીએ. તો આ એ ભંતેને આપણે જે એ કાર્યક્રમ તમે જુઓ ને તો આ બધા એમના ફોટા છે, બધા એ વસ્ત્રદાન કર્યું હતું ત્યારના ત્યારના પણ ફોટા છે. ભંતેને આપણે ચીવર ચીવરદાન આપે ને એ ચીવરદાનના ફોટા છે.
તો આપણી બધી બહેનો, દીકરીઓ, માતાઓ એ ભંતેને ચીવર આપે છે ને એ ફોટો તમને જોવા મળશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો ભંતે એ ચીવર સ્વીકારે છે અને ચીવર સ્વીકારતી વખતે એ ટૂંકમાં એ પાલી ભાષા ટૂંકમાં એ જે કંઈ એમને આશીર્વચન આપવાના હોય એ આપે છે. આ બધા જે હાજર હતા ભાઈઓ બહેનોને એના ફોટો તમને જોવા મળશે. સાંજના રાતના કાર્યક્રમમાં આપણે રાખ્યો હતો, એટલે વિશાળ સંખ્યામાં બધા ફેમિલી સાથે બધા હાજર રહ્યા હતા. ફોટામાં તમે જોશો ને બધા, તો ભંતે ભિક્ષુની ભંતે ધમ્મ વિનીયાજી જ્યારે પ્રવચન આપતા હતા ને અત્યારનો ફોટો છે. આ ફોટા ઉપરથી તમને અંદાજ છે લગભગ બધા મિત્રો આવ્યા હતા, એમના બધા એના ફોટા સાથે તમને સરસ મજાનો કાર્યક્રમ હતો. આ બધા ફોટામાં જે લોકો હાજર હતા એમને પણ કદાચ આ ફોટા જોવા મળશે કે ભાઈ પોતે હાજર હતા એ કાર્યક્રમની કાયમ માટે યાદ રહે, એટલે આજે આપણે આ એક એનું વિડીયો પ્રેઝન્ટેશન બનાવી અને આપણી Zalkari tv ચેનલ ઉપર મૂકવા મૂકીએ છીએ. દરેક મિત્રોને વિનંતી કે આપણી જે ચેનલ છે ને Zalkari tv, એના ઉપર લગભગ સાડા છસો જેટલા વિડીયો છે કે જે આપણા મહામાનવની વિચારધારા ધરાવતા હોય, અને આ વિડીયો છે એ તમારે જોવા માટે એ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સમયે તમે જોઈ શકશો. અને એમાં આપણી બધી વિચારધારાના જ વિડીયો છે. આપણા ઓબીસી એસસી એસટી સમાજનો સર્વાંગી વિકાસ કેવી રીતે થઈ શકે એ વાત એમાં હશે. આજે છે એ ભંતે ધમ્મવિનીયાજી સાથે જુદા જુદા કુટુંબના બધા ફોટા પડાવતા હતા. તો જગદીશભાઈ પરમાર છે એમનું કુટુંબ છે, બાજુમાં અંસાબેન કંટારિયા છે એમણે પણ એ ધમ્મ વિનીયાજી વિનીયાજી સાથે ફોટો પડાવ્યો હતો. આજે આપણા જે છે કલ અમારા યુવા સંગઠનના કાર્યકરો છે, આપણા ગુજરાત કોળી સમાજના પ્રમુખ વલ્લભભાઈ, હું પોતે ચિમનભાઈ કંટારિયા, રમેશભાઈ જેઠવા અને જગદીશભાઈ ચુડાસમા, બધા બધા મિત્રો યાદગીરી માટે ધમ્મ વિનીયાજી સાથે ફોટો પડાવ્યો હતો. આપણા વાડીના જે મહામંત્રી છે ટ્રસ્ટી ધવલભાઈ ચૌહાણ, એમના ફેમિલી સાથે ભંતે ધમ્મ વિનીયાજી સાથે આ ફોટો પડાવેલો. તો એ ધવલભાઈ ચૌહાણ, મીરાબેન ચૌહાણ અને એમની બે દીકરીઓ નિષ્ઠા અને ટીગુ.
આ છે દીપ્તિબેન, એ દીપ્તિબેન છે એ સોલંકી, એમની સાથે ટૂંકમાં એમનું કુટુંબ છે એ સાથે છે કોમલબેન સોલંકી અને એમના બાળકો છે ડૉક્ટર પાર્થ છે, કૃષિભાઈ છે અને એક એમના ભાઈનો છોકરો છે એ અને દીકરી છે સાથે. તમે જોશો તો ફોટો તમને બધાને જોવામાં આવશે. સૌ પોતાના ફોટા કુટુંબ સાથે એમની સાથે પડાવતા હતા. પ્રકાશભાઈ વાણિયા છે, જ્ઞાન પ્રકાશ બૌદ્ધ, તો એ એમને થોડીક પછી વાતો કરી હતી. ભંતેનું પ્રવચન પૂરું થયા બાદ ભંતેનું કદાચ પ્રવચન એનો પરિચય આપ્યો હશે એમણે, ત્યાર એમને પરિચય આપતા એ તમને જણાશે. અને છેલ્લે આવી રીતે આખો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર ત્યારબાદ ભંતેનું જે પ્રવચન હતું ને એ પ્રવચનના થોડા થોડા નાના, આપણે આખું પ્રવચન નથી રાખ્યું, પણ થોડાક ખાલી અંશ આપણે જોશું ને તો તમને આઈડિયા આવશે કે કેવી રીતે શું બોલ્યા હતા.
Ambedkar ने लाखों लोगों के साथ बुद्ध धर्म को अंगीकार किया। इसीलिए इस दिन की आप सभी को ढेरों मंगल कामनाएं, सभी के लिए हार्दिक मंगल कामनाएं, क्योंकि आज का दिन कोई मामूली दिन नहीं है। हम लोगों को भी अपने महापुरुषों से सीखना चाहिए। आज अभी आप लोगों ने एक डॉक्यूमेंट्री देखी, बहुत सुंदर प्रयास है, बहुत अच्छा इसमें इन्होंने सब चीज़ों को संजोया है, लोगों को बताने का प्रयास किया कि हम क्या थे और क्या हो गए, हमारे पूर्वज कौन थे और हम किसको मानने लग गए।
મિત્રો એ જે ડોક્યુમેન્ટરી છે ને
इसीलिए इस दिन की ढेरों मंगल कामनाएं, सभी के लिए हार्दिक मंगल कामनाएं, क्योंकि आज का दिन कोई मामूली दिन नहीं है। हम लोगों को भी अपने महापुरुषों से सीखना चाहिए। आज अभी आप लोगों ने एक डॉक्यूमेंट्री देखी की कि हम क्या थे और क्या हो गए, हमारे पूर्वज कौन थे और हम किसको मानने लग गए।
ડોક્યુમેન્ટરીની એમને બહુ સરસ વખાણ કર્યા હતા.
उसके बाद में वो कपिल वस्तु आए। उनके साथ में बहुत सारे भिक्षु थे, हजारों की संख्या में भिक्षु भी थे। जब वो कपिल वस्तु के नगर में आए तो राजा शुद्धोधन को खबर पड़ी कि मेरा बेटा सात साल बाद आया है, सिद्धार्थ सात साल बाद आया है, दिया है, अगर आप हमें भोजन कराना चाहते हैं तो कल हम आपके यहाँ भोजन पर आ सकते हैं। और इस तरह से बुद्ध पहली बार महल में भोजन के लिए जाते हैं। वो भी जब राजा शुद्धोधन ने कि जो महाकारुणिक बुद्ध थे उन्होंने अपने राजमहल में आने के बाद भी अपने मन के अंदर इतना सा अभिमान नहीं किया कि मैं तो अपने राजमहल लौट आया। राजा शुद्धोधन को खबर पड़ी कि मेरा बेटा सात साल बाद आया है, सिद्धार्थ सात साल बाद आया है, क्योंकि जो बुद्ध परंपरा के अनुसार अगर हम कहें कि जब भी बुद्ध या भिक्षु संघ किसी भी नगर में जाते थे तो वो भोजन भिक्षाटन करके ही खाते थे। तो इसी तरह से जब सिद्धार्थ गौतम कपिल वस्तु में आए, बुद्ध बनने के बाद जब कपिल वस्तु में आए, लोग तो उनको सिद्धार्थ
એટલે ભંતે એમ કીધું ને કે ભાઈ સિદ્ધાર્થ ગૌતમમાં જરા કે અભિમાન નહોતું કે હું રાજકુમાર છું, એ
किया है। उसी मंगल भावना से आपका कल्याण हो, आपका मंगल हो। महाकारुणिक बुद्ध की अनुकंपा आपके परिवार पे सदैव बनी रहे।
ભંતેને ચીવરદાન કરતા દીકરીઓને.
साधु साधु साधु।
છેલ્લે અંતમાં આવી રીતે આપણે એમને એ ભોજનદાન આપેલ અને એમણે ભોજન કર્યા બાદ ટૂંકમાં ત્યારબાદ સૌ જેટલા આપણા જે મહેમાનો અને બધા આવ્યા હતા એ બધા ફેમિલી સાથે ખીર અને પૂરીનું ભોજન લીધેલ અને બધા શાંતિથી ત્યારબાદ છૂટા પડેલ, કાર્યક્રમ પૂર્ણ થયેલ.
ढेरों।
કાર્યક્રમમાં જે પણ લોકો હાજર હતા એ બધાને ખૂબ મજા આવી. ઓવરઓલ ભાવનગરની અંદર એમ કહેવાય ને કે ભાઈ પહેલી વખત આવો વર્ષાવાસ એનો સમાપન સમારોહ થયો છે. તમને કીધું કે હજાર વર્ષ બાદ પહેલી વખત એટલે કેવી રીતે, હવે હું તમને સમજાવું છું. તો ભારતનો જે આખો ઇતિહાસ છે ને એમાં છેલ્લા પાંચ હજાર વર્ષનો આપણે ઇતિહાસ લઈએ તો પહેલા ચાર હજાર વર્ષ છે ને એ સમણ સંસ્કૃતિ એટલે કે બૌદ્ધ સંસ્કૃતિ હતી અને થોડુંક જૈન એ પણ સમણ સંસ્કૃતિમાં જ કહેવાતું. પણ એ તો ચાર હજાર વર્ષ તો સમણ સંસ્કૃતિ હતી, તો છેલ્લા હજાર વર્ષથી જ આ જે બ્રાહ્મણ ધર્મ જે કે આપણે કહીએ કે હિન્દુ ધર્મ કહીએ, એ સંસ્કૃતિનું તો છેલ્લા હજાર વર્ષથી જ આવ્યો છે. તો હજાર વર્ષ પહેલા ભાવનગર તો આખી, એટલે ગુજરાત આખું બૌદ્ધની ભૂમિ છે. આખા જે ભારત જે બુદ્ધનો દેશ છે, એ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કીધું ને લાલ કિલ્લા ઉપરથી ડંકાની ચોટ ઉપર કે ભારત બુદ્ધનો દેશ છે. એ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એમણે જાહેર કર્યું છે. તો એ બૌદ્ધના દેશમાં જે ગુજરાત છે એ પણ બૌદ્ધનું જ રાજ્ય છે આખું. ત્યાં તમને ગુજરાતમાં પુષ્કળ જગ્યાએ બૌદ્ધ વિરાસત જોવા મળશે. તો હજાર વર્ષ પહેલા તો અહીંયા બૌદ્ધ ભિક્ષુઓ ભનતે હશે, રહેતા હશે, વર્ષાવાસ કરતા હશે. પણ જ્યારથી આ બ્રાહ્મણ ધર્મ, હિન્દુ ધર્મનો ઉદય થયો ત્યાર પછી બૌદ્ધ ધર્મને ખતમ કરવામાં આવ્યો. એટલે બૌદ્ધ ધર્મનું જે બ્રાહ્મણી ધર્મમાં પરિવર્તન કરવામાં આવ્યું. બૌદ્ધ ધર્મ ખતમ નથી થયો, પણ બૌદ્ધ ધર્મ જે મહાયાન પરંપરાના જે દેવી દેવતા હતા, અવલોકિતેશ્વર, બ્રહ્મા છે, વિષ્ણુ છે, શિવા છે, વિનાયક છે, તો આ બધાયનું એ બ્રાહ્મણીકરણ કરવામાં આવ્યું અને અને એને હિન્દુ ધર્મમાં પરિવર્તન કરવામાં આવ્યું છે. એ મહાયાન અને વજ્રયાન પરંપરાના જ અવલોકિતેશ્વર બોધિસત્વ છે, પણ એમાં એમના સુપ્રીમ Gautam buddha હતા અને એ એમાં એવી કોઈ આવી જે વર્ણ વ્યવસ્થા કે જાતિ વ્યવસ્થા નહોતી. તો આ અને કોઈ બ્રાહ્મણ છે એ એમના કોઈ એજન્ટ કે પૂજારી એવું નહોતું, બધા દરેક સમાન હતા. તો એ સંસ્કૃતિ ક્યારથી? તો હજાર વર્ષથી બંધ થઈ. તો એ હજાર વર્ષ પહેલા તો ભાવનગરમાં એ થતા હશે આવા કાર્યક્રમ, આપણને એ ખબર નથી. પરંતુ હજાર વર્ષ પછી ભાવનગરની અંદર બૌદ્ધ વિહાર બન્યો છે, ત્યાં આજે bhante dhammviniyaji છે ભિક્ષુણી, એમણે વર્ષાવાસ કર્યો અને એમનો સમાપન સમારોહ પણ ત્યાં પણ રાખવામાં આવ્યો હતો એ ધમ્મ વિહાર ખાતે, અને આપણે અહીંયા કોળી જ્ઞાતિની વાડીમાં પણ રાખેલ. તો એની એક તમને આછેરી ઝલક તમને જોવા મળી. તો મિત્રો વધારે કંઈ નહીં કહેતા, આ કાર્યક્રમ તમે બધા જોજો. અને હું આની સાથે જે આજે જ તે આપણી ચેનલ ઉપર જે ડોક્યુમેન્ટરી ફિલ્મ દેખાડી હતી ને, એ તમને એ ડોક્યુમેન્ટરી ફિલ્મ ફિલ્મ પણ મૂકી દઉં છું. તો એ ડોક્યુમેન્ટરી ફિલ્મ તમે જોશો ને, અને હું તમને સો ટકા ખાતરી આપું છું કે તમને ખૂબ ગૌરવ, ગર્વનો અહેસાસ થશે ડોક્યુમેન્ટરી ફિલ્મ જોયા બાદ. આટલું ગૌરવ તો અમને દુનિયામાં ક્યાંય બીજે નહીં મળી શકે, એટલી એવી એવી અંદર બધી જે માહિતી અંદર મૂકવામાં આવી છે. કેમ કે આપણા લોકોને ખબર જ નથી આ મોટા ભાગના. આ ડોક્યુમેન્ટરી ફિલ્મ જોયા પછી બધા કહેતા હતા કે ભાઈ આવી વાત તો ચિમનભાઈ અમે કોઈ દિવસ જોઈ જ નથી કે સાંભળી નથી. તો એ ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ તમે જોજો. આપણો એક વિડીયો, બીજો વિડીયો છે આપણી ચેનલ ઉપર, આ Zalkari tv પર, એ આપણે મૂકશું એમાં આજે જ તે. અને દરેક મિત્રોને એક બીજી વિનંતી કે આપણી જે ચેનલ છે ને એને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આ વિડીયો તમે તમારા સગાવાલા, સંબંધી, કુટુંબ સાથે જોજો, તમારા મિત્રોને દેખાડજો.
વીડિયો આવા પુષ્કળ પડ્યા છે. આપણી વિચારધારા ઘરે ઘરે પહોંચાડવી એ આપણી સૌની ફરજ છે. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના અધૂરા સપના પૂરા કરવા એ આપણા સૌની ફરજ છે. તો મિત્રો, કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય.